અસલામ અલૈકુમ વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભાગ 3 જે છે એ જોવા જઈ રહ્યા છે. એમાં આપણે લગભગ પહેલા અને બીજા ભાગ દરમિયાન આપણે 4 શ્લોકોની ચર્ચા થઈ ચૂકી છે. હવે એની વધારે ચર્ચા ન કરતા આપણે આગળ ચાલીશું. આજે શ્લોક નંબર 5 જે આપણે જોવા જઈ રહ્યા છે. તો શ્લોક નંબર 5 જે છે એમાં શિવ પાર્વતી વચ્ચેનો જે સંવાદ છે એનું આલેખન કરવામાં આવ્યું છે. એમાં સર્જકે જે છે શ્લેષ અલંકારનો ઉપયોગ કર્યો છે. અહીં જે છે પહેલાં શ્લોક જોઈ લઈએ અને પછી તેનો અર્થઘટન જે છે એ હું સમજાવું છું. કસત્વમ શૂલી મૃગયઃ ભિષર્જઃ નીલકંઠઃ પ્રિય અહમ કેકામ એકઃ કુરુ પશુપતિ નેવમ દ્રષ્ટિ વિષાણે સ્થાણું મૃગદેહે ન વદતિ તરુજીવિતસે શિવાયા ગચ્છતાવ્યામ ઇતિ હતચઃ પાતુ વનશ્ચ ચંદ્રચૂડ. અહીં જે છે તમારે એક જ શબ્દના જે છે બે અર્થો કર્યા છે. શિવ અને પાર્વતી વચ્ચેનો સંવાદ છે. પાર્વતીના પ્રશ્નનો ઉત્તર શિવ આપે છે અને પાર્વતી જે છે એનો અલગ અર્થ કાઢે છે. એટલે એક જ શબ્દના જ્યારે બે અર્થ થાય છે અને એમાં જે એ વસ્તુ અહીં બતાવવામાં આવી છે. તો અહીં શરૂઆત જે છે પાર્વતી પહેલો પ્રશ્ન કહે છે. શરૂઆત જોઈ શકો, ત્વમ કહ કત ત્વહમ, બરોબર. પહેલું છે પાર્વતી પૂછી રહી છે કે તમે કોણ છો? શિવ શું જવાબ છે? અહમ શૂલી અસ્મિ છે ને. પહેલો બીજો શબ્દ છે શૂલી. થોડુંક આપણે પાર્વતી અને શિવને આપણે અહીં જે છે કે પાર્વતી પૂછે કહ ત્વમ, તમે કોણ છો? શિવ શું જવાબ આવે છે? અહમ શૂલી, હું કોણ છું? ત્રિશૂળ વાળો. આપણને ખબર છે શિવ જે છે એ ત્રિશૂળધારી છે. પરંતુ અહીં જે શૂલી છે ને એના બે અર્થ થાય. એક શું થાય છે? ત્રિશૂળ, અને બીજું જે છે શૂળ. આપણે ક્યાંક શબ્દ વાપરીએ છીએ વ્યવહારની ભાષામાં કે પેટમાં શૂળ ઉપડી છે, બરાબર? શૂળ ઉપડવી મતલબ કે પીડા થવી. ક્યારેક તમે વૃદ્ધ વ્યક્તિ હશો ને, તમારા દાદી, દાદા, નાની, નાના જે હોય છે બધું એ એમ કે છે, બોલચાલમાં વાપરે છે કે પેટમાં શૂળ ઉપડી છે. શૂળ એટલે કે પીડા. અહીં પાર્વતી એને પૂછે છે તમે કોણ છો, અને શિવ જવાબ આપે છે અહમ શૂલી, મતલબ કે હું શું છું? ત્રિશૂળવાળો છું. અહીં પાર્વતી જે છે એનો બીજો અર્થ કાઢે છે કે એને શું થાય છે? પીડા ઉપડી છે. એટલે એ શું કહે છે? યદે ત્વમ શૂલી અસી તહી ભિષજમ મૃગયઃ. શું કહે છે? ભિષજઃ મૃગયઃ. તો અહીં જે છે ભિષજમ એનો અર્થ આપણને ખબર છે વૈદ ડૉક્ટર જે છે તે એટલે એમ કે છે, અને મૃગય એટલે કે શોધવું, તપાસ કરવું એના અર્થમાં છે. એટલે જેવો એમ કે છે હું ત્રિશૂળવાળો છું, પાર્વતી જે છે શું છે એમ કહે છે કે તને જો પીડા ઉપડી છે તો તારે ભિષજમ મૃગય, ભિષજમ એટલે કે વૈદ ડૉક્ટરને શોધને. હવે પોતાની ઓળખ આપવા બીજું કયો શબ્દ કહે છે? નીલકંઠ. શું કહે છે? અહમ નીલકંઠમસી, હું કોણ છું? હું નીલકંઠ છું એમ કહે છે. તો અહીં નીલકંઠ શબ્દ શિવ માટે પણ વપરાય છે અને બીજું નીલકંઠ શબ્દ જે છે એ મયુર, મોર માટે પણ નીલકંઠ શબ્દ વાપરીએ છે, વાપરવામાં આવે છે. એટલે એમ કહે છે કે હું નીલકંઠ છું. નીલકંઠ એ શિવનું જ બીજું નામ છે, બરોબર? એને નીલકંઠ તરીકે પણ ઓળખવામાં આવે છે. એટલે એ પોતાની બીજી ઓળખ આપે છે કે જ્યારે ત્રિશૂળવાળો કહે છે પાર્વતી સમજી શકતી નથી, એટલે એ શું કહે છે કે હું નીલકંઠ છું. તો શું કહે છે કે તું નીલકંઠ છે તો એક કેકામ કુરુ, છે ને, આવે છે એક બીજી લાઈનમાં કેકામ એકમ કુરુ, એક કેકામ કુરુ. તો તારે શું કરવાનું છે? ટહુકો કર. કેકામનો અર્થ છે ટહુકો કરવો અને કુરુ એટલે કે કર. હવે જ્યારે એમ કહે છે કે હું નીલકંઠ છું તો કહે કે પછી તું એક ટહુકો કર. પછી એ શું કહે છે? પશુપતિ હમ, હું પશુઓનો સ્વામી છું. પશુપતિ શબ્દ પણ શિવ માટે વપરાય છે અને બીજું પશુપતિ અર્થ જે છે એ બળદ માટે પણ વપરાય છે, બરોબર? એટલે એમ કહે છે પશુપતિ, એટલે પાર્વતી અર્થ કાઢે છે કે જો તું બળદ છે તો પછી એ શું કહે છે?
યદિ ત્વમ પશુપતિ અહી તર્હિ વિષાણી નેવ દ્રષ્ટે. બરોબર, તમે જોઈ શકો છો નેવ દ્રષ્ટે વિષાણે બીજી લાઈનમાં. તો નેવ દ્રષ્ટ વિષાણે, વિષાણેનો અર્થ થાય છે બે શિંગડા, દ્રષ્ટે એટલે કે દેખાવો, ને ન એવમ, તો પછી તારા બે શિંગડા કેમ નથી દેખાતા? જો તું બળદ છે, પશુપતિ છે, અહીં એ પશુપતિનો અર્થ કયો કરે છે? બળદ. તો કે તારા બે શિંગડા કેમ નથી દેખાતા? તો સ્થાણુ મુગ્ધે, તો હું કોણ છું? સ્થાણુ. સ્થાણુ એટલે કે સ્થિર રહેનાર માટે એનો એક અર્થ જે છે શિવ, અને બીજો અર્થ જે છે સ્થાણુનો કે સુકાયેલો જે વૃક્ષ હોય ને એનું જે ઠૂઠું હોય છે એને પણ શું કહેવાય છે? સ્થાણુ. અને એક શિવ માટે પતે કે હું સ્થાણુ છું. તો પછી એમ કે તું વૃક્ષ છે, એ વૃક્ષનો અર્થ કાઢે છે. તો પછી વૃક્ષ તો બોલતું નથી, તું તો બોલે છે. શું કહે છે? સ્થાણુ મુગ્ધે ન વદતી, વૃક્ષ તો બોલતું નથી, આ તો બોલું રહ્યું છે. ફરી પાછી એને કહે છે કે તરુજી કે શિવાયાહ તરુજીવિતેશઃ શિવાયઃ, તરુ જીતિ વિષય એટલે કે સ્વામી, જીવિતેશ નો અર્થ પ્રાણોનો સ્વામી પતિ શિવ, અને શિવાયા એટલે કે શિવાનો, તો કે હું શિવાનો પતિ છું, પ્રાણનાથ છું. તહીં એમ એ કહે છે ને કે હું શિવાનો, તહીં જે છે શિવાયાનો અર્થ જે છે એ શિયાળવી પણ થાય છે. પછી એ કહે છે કે તું શિવાનો પતિ છે, શિયાળવીનો પતિ છે, તો પછી વનમાં જા. ગચ્છતઃ વ્યાયામિતિ, તો પછી તું ક્યાં જા? વનમાં ચાલ્યો જા. હતવચાના વાતચીતમાં જેને બોલતા બંધ કરી દીધા છે એવા, પાતુ એટલે કે રક્ષણ કરો, વહ એટલે કે તમારું, અને ચંદ્રચૂટ, ચંદ્રચૂડ અહીં બહુવ્રીહી સમાસનો ઉપયોગ થયો છે કે જેમની જટામાં ચંદ્ર છે તેવા, જેને ચંદ્રચૂડ કહેવાય છે. ચંદ્રચૂડનો અર્થ થાય છે જેમની જટામાં શું છે? ચંદ્ર છે તેવા. જે ચંદ્રચૂડ શબ્દ પણ કોના માટે છે? શિવ માટે છે. તેવું કહે છે કે જેમને બોલતા બંધ કરી દેવાય છે તેવા શિવ તમારું રક્ષણ કરો. આ જે શ્લોક દ્વિઅર્થી છે, મોટો થઈ ગયો થોડો, બે અર્થો જે છે એ સમજાવ્યા છે. ફરી એકવાર એનું ભાષાંતર કરી દઉં કે પહેલો પૂછે છે એકત્વાહમ, તમે કોણ છો? તો કે હું ત્રિશૂળવાળો છું. શૂળવાળો એટલે એમ સમજે છે કે પીડાવાળો, એટલે કહે છે વેદને શોધ. ફરી એ બતાવે છે કે હું પ્રિયા નીલકંઠ છું. તો કે નીલકંઠ એટલે એમ કહે છે કે મોર સમજે છે, એમ કે તવકો કર. પછી એ પોતાની બીજી ઓળખ આપતા કહે છે હું પશુપતિ, પશુઓ સ્વામી છું. તો કે તારે બે શિંગડા કેમ નથી દેખાતા? ત્યાર પછી એના માટે સ્થાણુ શબ્દ પર છે એ છું સ્થિર રહેનાર. તો કે તું વૃક્ષ છે, પછી બોલતું વૃક્ષ તો બોલતું નથી, તું તો બોલે છે. પછી કહે છે હે ભોળી, હું તો શિવાનો પ્રાણનાથ છું, મતલબ પાર્વતીનો. તો કે તું શિયાળવીનો પતિ હોય તો વનમાં જાય, અહીં શું કરે છે? આમ પત્ની સાથેના સંવાદમાં જે શિવને બોલતા બંધ કરી દીધા છે એવા શિવ તમારું રક્ષણ કરો. આજે એક જ શ્લોક જોઈશું, ઘણું મોટું થઈ ગયું છે, સમય થઈ ગયો છે, એટલે આની જરા તૈયારી કરી લેજો. કઈ રીતે દ્વિઅર્થી છે, બંને એક જ શબ્દના બે અર્થ કયા થાય છે એ પણ મેં બતાવ્યા છે. એટલે આટલું હોમવર્ક નોટમાં કરી લેશો અને આગલા એ દરમિયાન એક શ્લોક બાકી છે અને થોડું સ્વાધ્યાય જે છે એની ચર્ચા કરીશું.